એક નહીં પણ બે બે expo આવવાના છે.
જેનાથી તમારા બિઝનેસને ગ્રોથ મળશે અને નવા નવા લોકોને મળીને નવી ઓપોર્ચ્યુનિટીઝ પણ મળશે અહીંયા.
કૃષિ મેળો એટલે નવી ટેકનોલોજીઓનો જમાવડો.
આપણે ડિસેમ્બર મહિનામાં, આ મહિનામાં આપણા rajkot શહેરમાં એક નહીં પણ બે બે expo આવવાના છે.
अभी मजा आएगा ना भिड़ू।
ખેડૂત ભાઈઓ માટે એગ્રી વર્લ્ડ expo કરી છે અને શેઠિયા લોકો માટે હિન્દી expo કરી છે, જે આપણા શહેરમાં આવવાના છે. મસ્ત સવાર પડી ગઈ છે. આ બધું સૂરજ નારાયણ ઉગી ગયા છે.
કે શિયાળામાં હળગે છે લાકડું અને અમે બધા કરીએ છીએ તાપણું. કે શિયાળામાં હળગે છે લાકડું અને અમે બધા કરીએ છીએ તાપણું, પણ તાપણામાં કોઈ નથી આપણું.
જે રીતે ખેડૂત ભાઈઓ પોતે રાત દિવસ મહેનત કરીને અનાજ પકવે છે, તેવી રીતના તેને technology ની સાથે સાથે આગળ વધવું પણ જરૂરી છે. technology ની સાથે આગળ વધતા તેને મશીનરી અને ટ્રેક્ટર, સાથી, રોટાવેટર વગેરેની જરૂર પડે છે, જેમનું મેન્યુફેક્ચરિંગ નાના મોટા ઉદ્યોગોમાં થાય છે.
તો આપણા rajkot માં થવાનો છે 17th NG expo. આ expo તમારા માટે ખૂબ જ ફાયદાકારક થવાનો છે, કારણ કે અહીંયા મેન્યુફેક્ચરર્સ, સપ્લાયર્સ, ટ્રેડર્સ અને technology leaders under one roof મળવાના છે, જેનાથી તમારા બિઝનેસને ગ્રોથ મળશે અને નવા નવા લોકોને મળીને નવી ઓપોર્ચ્યુનિટીઝ પણ મળશે. અહીંયા 300 પ્લસ સ્ટોલ્સ છે, જેમાં welding, cutting, power tools, hand tools, machine tool, automation, material handling, electrical જેવી A to Z બધી કેટેગરી છે અને આ expo ની મુલાકાત 50,000 પ્લસ વિઝિટર્સ કરવાના છે. આ expo થવાનો છે તારીખ 21, 22, 23 અને 24 ડિસેમ્બરના દિવસે અને સ્થળ છે એનએસઆઈસી ગ્રાઉન્ડ, આજી જીઆઈડીસી, 80 ફૂટ રોડ, rajkot.
Saurashtra અને કચ્છનો સૌથી મોટો કૃષિ મેળો એટલે કે એગ્રી વર્લ્ડ એગ્રીકલ્ચર exibition, કે જેમની તારીખની વાત કરીએ તો 23, 24 અને 25 ડિસેમ્બરના રોજ rajkot ની અંદર શાસ્ત્રી મેદાનના ગ્રાઉન્ડમાં યોજાવા જઈ રહ્યો છે, જેમની અંદર હજારોની સંખ્યામાં ખેડૂતો, ડીલર, ડિસ્ટ્રીબ્યુટરો આ કૃષિ મેળાને જોવા માટે આવવાના છે. તો આ કૃષિ મેળાની અંદર નવી નવી ટેકનોલોજીઓ, દવા, બિયારણ, ખાતર, નવા સાધનો, નવી વસ્તુઓ પણ આપણને જોવા મળવાની. કૃષિ મેળો એટલે નવી ટેકનોલોજીઓનો જમાવડો. તો તૈયાર થઈ જાઓ ખેડૂતો અને ડીલર ડિસ્ટ્રીબ્યુટરો, ખેતી અને ખેતીવાડીને આગળ વધારવા, પોતાની વસ્તુને technology સાથે નવી ઊંચાઈ તરફ લઈ જવા માટે. તો કૃષિ મેળો, તારીખની આપણે વાત કરીએ તો 23, 24, 25 ડિસેમ્બર rajkot ની અંદર શાસ્ત્રી મેદાન ગ્રાઉન્ડમાં એગ્રી વર્લ્ડ કૃષિ મેળો થવા જઈ રહ્યો છે.